હા, મારો બેટો કાલ વાના જઈને ટાયડું નંખાવું હો નવું. હવે આ રહ્યું બહુ નહીં ચલાવવાનું આપણે, બે ત્રણ મહિના તો બહુ થઈ ગયા. ભાઈ નવું ટાયડું બૈડું આવી જવું જોવે નવું. અત્યારે ચેવું ખબર, કોઈ સાધન અત્યારે હાલવા તૈયાર નહીં અને આને તો હાથે ઉપર.
આ શિવભાઈ,
હા
કેવું? હા,
બોલો ને.
થોડું તમારું કોમ પડ્યું હતું મારા.
એવું સાધન સિવાય ખાઈ લેજો ઘરે.
હા, મારું બેટું સાધન માગવા જ આવ્યું. મને
બોલો બોલો, શું હતું?
શિવભાઈ આવ્યો ને વાત કહું, આપણું બાઇકની જરૂર હતી.
બોલો.
આપણા હગાન તો જ જવાનું હમણાં હાલ જ પાછો.
કીધું ખરી, ખાવા રોટલા તૈયાર હોય ખાઈ લો ને યાર. હું મજાક કરો તમે, તમને ખબર તો કે હું ખવડાવી દઉં એક સમય બાઈક તો કોઈ નહીં હાલતો, જીવના જેવ રાખવું યાર.
બાઇક તો ટના ટન રાખીએ તમે હો તો લેહે કઈ નહીં,
ટના ટન એટલે એટલે હાથ હાથ ના ડારો યાર. તમે વસ્તુ યાર કેવું આમાં તમે ના ખાવા પડે, ઠોકાઈ જાય તો પાછું ચોક ઠોકાય, સમજ્યા?
એ તો નજર બજર વાળીને પછી આપલે તમને.
પણ હું નહીં કહેતો, થોડા માખારો તો હું સારું લાગે પબ્લિક ને.
ઓના જોડે બાઇક માગવું એટલે પેલા મોનભાઈ પોળો લઈને આબુ એના જેવું હ.
બોલો બોલો, બીજું કેવું ચાલે? આવું લાયેલા શું હતું?
આ હગાન કચરિયું હાલવા જવું હ, પછી તમારે ઓલે લેતા એક ડબ્બો આખો ભરીને તમારા ઘરે મોકલાઈ દે. હું આપણા ગામનું કચરિયું તમને ખબર નહીં કેવું એક નંબર કચરિયું હ.
એવું અમે ઉત્તરાયણ આવે કચરી શિયાળા તો જબ્બર લાગે, વાંધો નહીં ડબ્બો આવે.
હા
પણ વાપરી લો, તમને ખબર હે ને હું હું કેવું રાખું,
હા, એ તમને ખબર છોકરા જેવું હા કેવડી
મને કોઈ પણ થયું તો મને કાળજું ફાટી જાય યાર.
હો હો ભાઈ ના બહુ દે હો, ઉકલી જાહો, અટક પટક આવી જાય.
એમ નહીં,
હમ
આ લઈ જાઓ, પણ કોઈ પણ થાય ને તો હે
હમ મારી જવાબદારી.
લાકડીઓ ઉડે, તમને ખબર ને ભાઈ.
હા, એ તો મને ખબર હે, મારી જવાબદારી.
કેટલા કે પહાવાના
હમણાં અડધા કલાકમાં પાછો,
યાર આવી જજો. શું કીધું?
અડધા કલાકમાં એક પોણી પીન આપીને તરત પાછો, ચાય નહીં મેકવા દઉં.
હું મીટર હા હું જોયેલું વસ્તુ
ટોકું તો ફૂલ જ છે,
લો લઈ જાઓ ના.
બે ડબ્બા આવી જાય કચરી તમારે ઘરે હો.
હા શાંતિ શાંતિ હો, હા શાંતિ. તો જીના જેમ રાખ. લે જો શરમ આવે તમને?
એટલે મને ખબર નથી ક્લચ છૂટી ગઈ.
હું ક્લચ છૂટી જાય માય નંગવાળો મને.
અરે ક્લચ છૂટી ગઈ યાર. આગા આપણ ચાવી આપણ હમણાં અડધા કલાકમાં પાછું યાર. આ તો અમે ભૂલથી ક્લચ છૂટી ગઈ ને એટલે એવું થયું, બાકી આપણા હાથમાં ના થાય. વીમો ના લાવતા કમ્પ્લીટ જ જાય.
આ જોવું તો કચરિયાની શરમ ભરી. આ જો આ ઠોકો એટલે ઠોકવા દે આજો અને આડો પાડી નાખું કોક કરે ને તો. હાલવાનું તો હાલ દીધું હ, મારે તો જીવ એટલો બરો ના હાલ્યું તો હારો હતું. કચેરી તો હું પણ બાઈક તો હું જીવ કરતી રાખું. આવા જવા તો નહીં. હા, ઠંડી એવી પડી ને જબરજસ્ત. કોઈ અરે કોણ આવો તો કોણ? હા, અડધી રાતે. અરે આ મારો હગો આવી ગયો આજ તો. આય હાય, તો બાઈક ક્યાં લાયા રહ્યું? આયો આયો હગો આયો, ઘણા દાડે આયો.
કેવું કે શાંતિ?
ભાઈ શાંતિ હા. તો અડધી રાતે
અરે આ આજ તો નવરો હતો બરોબર, ખેતરનું બેતરનું બધું કામકાજ હતું બધું પતી ગયું. હું કીધું હાગા કચરિયું લાવ્યો તો ચેનનું તું ત્યાં ભાર ભાર નતો તો તને કચરિયું આલવા આવ્યો હતો.
કચરી લાયા? બે બે ખાટલા લ્યો.
એટલે અમે ચમચી ચમચી જ આલવાનું બધા.
નહીં, આ તો નહીં ખાવ કચરિયું.
મારું બેટું બે હો કે પોણી બોણી કશું પૂછતો જ નહીં હતો.
કચરી મેં હું પેલું ના કોઈ કાંઈ લઈ જા પાહુ.
એટલે હગા પોણી પોણી તો લાવો.
લાવો હો.
અરે આ કેટલી વાર આ તો મઈ જઈને સીધું કચરિયું ખાવા બેસી જાય. બધાને હાલવાનું ચમચી ચમચી હારા એકલું ના ખાઈ જાય.
અરે હા, કચરી કેવું લાયા તો લાયા એવું
મહી તમે હતા ખાતું જ નહીં ને.
લગે ચાખ્યું તો શીખર સ્વાદ કેવો એનો?
અલ્યા અલ્યા એક ચમચી ચમચી બધાને હાલવાનું, મારા બીજા બધા પોકારવાનું હગવાની યાર.
હા, પાણી પાણી પીવો.
હોવા
કેવું ચાલે બીજું?
હું તો બાઇક નતું આપણા જોડે, માગીને બાઇક લાવ્યો હું.
બાઈક લાયા?
હોવા
અલ્યા જબર તમે કોમ કર્યો, બાઈક લાયા ત્યાં.
કેમ
વાતા વાતા મારું કેવું હોય જોવું ખાઈ ચેક કરું.
એટલે આપણું જ બાઈક સમજીને હમણાં ઓટો મારીને લેતા આવો, જાઓ ઓટો મારી આવો.
તમે હે ને હું ચાલુ કહી દીધું ડોશી ચા મેલીને આવો તો કરી બેહો તમે. રાત બાત રહીને જજો પા, અત્યારે ન જતા.
ના ના, રાત નહીં રહેવાનું મારે. હમણાં પાંચ દસ મિનિટમાં પાછા આવે એટલે મારે તો પાછું હાલવાનું.
એટલે તમે તો દર ફેર આવશે કે રાતે રહેતા નહીં.
એ તો આવીશું પછી.
પાણી વાણી પીવા તો હું આવું ભાઈ વાતો મારો.
એ જોજો થોડું બાઈક હગ હોય તો થોડું હાથીને ચલાવજો હો.
ગાડીનો ડ્રાઈવર હતો પેલા ફેક્ટરીનો.
એ મને ખબર હે તો
તમને ખબર ને આપણું ડ્રાઈવર કેવું હોય?
એક નંબર મને ખબર હે. આ તો હગા હું આ તો પેલાની વાતો આમાં બધું એ પેલા હતું એ, પણ અત્યારે હાચવજો એમ કહું બાઈક પારકું આપડા.
આ જીવન ચાલે તો તો નહીં. અરે હાય,
એ હાચવી જજો, હાચવી. મારું બેટું એ તો પારકું બાઈક લાવ્યો ને આરો હું હું કરતો લઈને જાય. આ ચેકનો ઠોકરીને કે મારા દો ગમી આવશે. એ તો મું મરી જાય પણ બાઈક હાચું લાવે સારું. અનુ કોણ જીવારો હે.
એ આ કોંતીભાઈ, આ શું હા બધું? હે, નવું લાય?
હું નવું જ આવ્યો.
આ શીશડીના પૈસા નહીં ચોહી આવડી નવું લાવ્યો છે, ઉડ્યો આવ્યો હતો.
તમારી જોડે સાયકલ હે? સાયકલ
હે એ હાય, આજ કોઈ નહોતું કરનારો થયો લાગે. કો તો આજ તો બાઇક નહીં, કો તો એ નહીં, એવું લાગે મને. હેડો તો ભાઈ દેખા જાયગા જે થાય.
અરે હગા કેટલા થયા એના આવશે.
આ કોઈક નવા કોઈક મહેમાન જેવા લાગે. કોણ આવ્યું કોણથી ભાઈ તો અત્યારે? આ હગા આ શેનો પધારે?
આ હમણાં આવ્યો.
આ તો ઘેર જતો હતો પણ નજર પડી કે કોઈક મહેમાન આયા લાગે.
આ હો પેલું કચરિયું તું આપડે પડ્યું હતું ને તા.
કચોરી ખવડાવવા આયા?
ઓ એક કચરિયું આલી આજે હગા.
તમારા ગામમાં કચોરી સારું બનાવતા લાગે.
એક નંબર કચરિયું બનાવવા અમારા ગામમાં એક નંબર કચરિયું બનાવવા.
હે, અને આ કોંતીભાઈ બાઇક લઈને ગયા એ કોનું હતું?
એ હું બાઇક લઈને આવ્યો, મને કે લાવો હું ઓટો મારીને આવું એમ કરીને ગયા.
એટલે આખા ગામમાં ભૂડો, અમારા ગામમાં કોઈને સાયકલ નહીં હાલતો અને તમે બાઇક આવીને બેઠા બોલો.
અરે હું વાત કરો હગા?
હા, મને મારા ગામનો મોણો મને ના ખબર હોય
અરે મને ખબર તો હા, પણ હું કીધું આમાં સુધરી ગયા છે.
ભૂડો. એ તમારો હગોય મૂર્ખો ને તમે મૂર્ખા જેવા જ લાગો.
અરે
મને મને પાડતા પાડતા રહી ગયો ને ભૂડો.
અરે આ તો બાઈક ખાલી મુયા હલવાનો, મુયા મૂર્ખો ગણાનો. અરે
જબરી કરી હો આજ.
ચાલુ કોણ જતા હતા?
આમ ઘા કરતા ગયા રોડ ઉપર ચોકડી પર.
કોણ મચેરા લાગતા હતા?
હા, અરે મચેડા આ તો ગમે તે આવ્યો, કો તો એ નહીં, કો તો બાઈક નહીં, કો તો હોમના ટોકા ભાજી નાખશે આજ.
અરે હમ ફોન નંબર બોન નંબર નહીં તમારી જોડે?
એ ચો ફોન રાખે?
અરે એ વાત સાચી હે.
એક ડોકલું હતું પાણી પડ્યું તે પલળી ગયું. તાણ આખો દાડો બે મજૂરી કરતો નહીં, અને ગમે તેનું સાધન ગાડી આવે ને કે મને આવડો કે હું લશ્કરીનો ડ્રાઈવર હું, એમ કઈ હેડ.
બાઈક અરે ભલા મોણા હોય કે હું બેસે તો પોણીનો ભાવ એ નહીં પૂછ્યો, અને કે લાવ હું ઓટો મારીને આવું. કોકે તો હગા આવો બેહો ચા પોણી કરો એવું કરાવો.
અને આખા ગામમાં કોઈને મેઠું નહીં હાલતું પૂડો, અને એ તમને ચા પાય. હા તા બેહો, હું જઉં તાણ, એ આવી જહ વહેલો મોડો.
આઈ જા ખરો
હોવો હોવો હો બેહો.
તો હોમાં ધક્કા તો કહેજો, તમારા હગા રાહ જોઈને બેઠા કહેજો.
એ હા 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 હા.
મારું બેટું હલવાણ લે, આ તો બાઇક લઈને આવી ગયો હ, ત્યાં આવશે.
થઈ ગયું ઘરે જવાનું. તો બાઈક વાળો આવી જાય ને તો સારું. પાડતો નહીં લ્યા,
દેખાય ચોખ્ખું હશો.
તારે સાયકલ નથી ને બાઈક કોનું? હા
વાઘ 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 વાઘ, આ તો નીકળી ગયો જંગલમાં.
હા કોનું બાઈક? હા પણ હા
મૂળ આવ્યો મૂળ આવ્યો.
તારા સાયકલ લાવવાના વેત નહીં, તું બાઈક લાવ્યો છે.
અલ્યા હજુ તો ગામમાં ચેટલા જોડ્યા, છેલ્લો આરે બાકી રહી ગયો.
ચેલા જોડ્યા
તને તમને ખબર હે આજ ગામમાં હું ચેટલા જોડીને આવ્યો હો?
અને
એ તો સવારે ખબર પડશે. ચોતરી બેહા જો હે ને એટલે આવશે બધા.
હમ
ઓમ કે કોનથી વાગે ઓમ ના મારે, કોનથી વાગે પેલા મારે, કોનથી વાગે પેલા માર્યા, એ જ આવશે બધી ડિટેલો. અને આ વાઘનું જ નામ આવશે ત્યારે સાઈડ. તમને ખબર હે બાર બાર મારા હાથ કરવો નહીં બહુ.
અને પાવાની ચો વાત કરી, પાંચસો નું ટોરું હોય કે હજારનું ટોરું હોય, આ ગફુર એકલો જ કાફી હે.
અલ્યા
તારા કરી મારા આમાં હજુ ઓળખતો નહીં તું મને.
ઓહ જબ્બર ચોડી ગયો પણ ગફુર તું હવારમાં મળે. અત્યારે મારા મોડું થાય હા, ને કરવું હો તો હવારમાં મળે એક ફેર.
ત્યાં કરવાનું કર, ત્યાં કરવાનું કર.
હવારમાં હે ને ઘરની બારી કોઈ નીકળતો નહીં, તને ખબર નહીં હજુ. આ વાઘના તું
તારા જેવા કાર્ય હજાર આવે ને તો આ ગફુર એકલો કાફી હે. એ કર
તું વાઘના ભલે ચોડી ગયો, આજ કોઈ જોતું નહીં, પણ તને હે ને બજાર વચ્ચે હું માર્યા. તું આ ખાલી
ઘણી કરે પાહો મારા હમ હજુ ઓળખતો નહીં આ ગફુરને.
રાતે બહુ થઈ ગઈ છે. કેમ કોંતીભાઈ સતી બાઈક આપો હો? હા કોંતીભાઈ, કેમ સતી બાઈક આપો?
ખો એટલે તારા
એટલે બાઈક કેમ સતી આપો?
मेरा बाप भी बदनाम था, मैं भी बदनाम हूँ, तुझे पता है।
એ તમારા કન્યા
પાવર કેમ કરવો? પાવર કરવો, પાવર કરવો છે. હા, આ
એટલે હું બાઈક સતી તમે આખો અને મને ધમકાવો.
આ કોંતીનું કોઈ ગામમાં નોમ લેતું નહીં અને તું મારું પાવર નોમ કહું લે.
તમે જે વાઘ હોય તમારા ઘરના
વાઘ હતા, વાઘ છીએ ને વાઘ થઈને ફરવાના બકા. આમ લેજે, આમ લેજે. શું કીધું તું? માપમાં રહેજે.
માપમાં રહી ગયો.
અરે હજુ માર ખાવો હોય ને ખાવો માર હજુ ફેર છે.
એક તો સાયકલ લાવવાના પૈસા નહીં, પાવર તો કેટલો કરે.
બાઈક મારું હો,
શું સબૂત?
કાલે છોડાઈ નવું.
અરે ભાઈ, તારા શીશરી લાવવાના નહીં અને તું બાઈક ચોરાઈ.
હા તો બાઈક લાવ્યો, ગોમમાં બુમત પરાવાની નકલી.
તું જવાન કર ને, જવાન કર ને ભાઈ.
અરે આ તો હજુ બોલી ગયો રે મને. હા, એટલે કોણ તો વાઘ કોઈ નોમ લેતી નહીં, તને ખબર? આખા ગામમાં ખબર પડી જાય ને, ખબર નહીં?
કોણથી તું વાઘ હોય ને તો તારા ઘરનું તું ઘરે જઈને પાર કરજે.
નાખતો ઊંચો કરી ક્યાંક નાખી દે મને, નાખી દે. એક તો કઈ હા નહીં લે. જબરજસ્ત થાપ આવ્યો હો. ગામમાં કોઈ નોમ નહીં લે મારું હો.
ગમે તે હોય ને થાપાઈ દેવાનો, કોઈના બીવાન નહીં. સાચી વાત. કોણ આવ્યું બાઈક વાળો? કોણ આવ્યું બાઈક વાળો? આ કોણથી કાર્યો ચમ આવ્યો લે તું મારા ઘેર? આ પાઠું તો લઈને આવ્યો.
નવું લાવ્યો,
તાર જોડે સાયકલ એ નથી ને?
નવું લાવ્યો. અને પેલી ફેર તો હું બોલી ગયો તો પેલા લેબડાના ડાખો અંદર ખડે તો ખબર આપડે પેલા શેઠા વચ્ચે
તને ખબર નહીં મારી લે.
એટલે હું ખબર નહીં.
વહી જવાનું તારા પાહુ?
જવાનું હોય ને તારા મારીને જવાનું મારે, તને ખબર? બદલો હું લેવા આવ્યો પેલાનો.
એટલે કાકા આવું સમજા આપણને
અને એ તાર પથરીને લગી સાજનું મિલતા આપણી બે
હે બે જણા હી અમે.
બે જણા હઈએ.
હવે ભલે બે જણા હોય પણ આ વાઘ એકલો જ કાફી તમને બેના વચ્ચે, તમને ખબર? હાથ ચાલાકી નહીં હોય, હાથ ચાલાકી નહીં લગાડે, હાથ ચાલાકી નહીં. આ વાઘ જોડે હાથ ચાલાકી નહીં કરવાની,
ભત્રીજા ચાવી લઈ લે બાઈક માં.
ચાવી નહીં.
હે તને પૂછીને તું આવ્યો?
અલ્યો
તારે જીને બોલાવવા ને એને બોલા, તારે ચાવી નહીં બરાબર બાઈક. જા તારે જો જો ફૂટી નીકળવું હોય ને નીકળજે જા.
બધી જગ્યાએ થાપાઈને આવે ને આરે પાવર કરે હ, ચાવી લઈ લીધી હ. એ લાઈન ભાઈ ચાવી આલો ને.
આ વાઘ હતું પાછું સીટુડી થઈ ગયું.
એ હગાનું બાઈક લાવ્યો, ચાવી આલો.
હગાનું હોય કે ગમે તેનું હોય નહીં મળે.
ગમે તેનું હોય
જા
એ ચાવી આલો ને, પછી ચાવી આલો.
બાઈકની ચાવી નહીં મળે. ચાવી ના મળે, આ તો હું ફેવરી સમ
ના યાર, હગાનું બાઈક મારું હોય તમે લઈ લો, ચોથો ના આવે.
તું પજે લાગે ને તોય તારું બાઈક નહીં મળે. જા તારે જીને બોલાવવા ને બોલતાય.
જીના બોલાવીને બોલાલા.
તો કોનથી એવો માર્યો હોય ને જબ્બર. એ તો મારું મૂળ સારું હતું તે કોનથી જવા દીધું ને કઈ એવો મારો જ ને. એટલે મહેમાન, એટલે કોનથી બાઈક તમે આ લીધું?
અરે મારા જોડે બાઇક લઈને ગયા હા યાર.
એટલે મારે તો હાથ આખો ફ્રેક્ચર કરી નાખ્યો યાર.
હું વાત કરો હા?
હા, એટલે અડચણ યાર દુખાય
અરે તમે બાઇક લઈને હિટકોણા યાર?
જબ્બર. એટલા બાઈક તો આખું અડધું ભોડું ને બોડું ભાગી ગયું.
એ પાડી નાખ્યા. અરે આ હું કોકરા ઓછી પાછીનું કરીને બાઇક લાવ્યો હોય યાર.
અને બાઈક લઈને તો કેવા જાય ખબર? એ તો હું રહી ગયો ને મને ઉલાડી મેલો
અરે આ
તો ઉલડીને તો વારમાં છે પડ્યો તો.
માં હગાન ઘરે આવ્યો હોય ને હગાન બાઇક આલ્યું જબર પસ્તો ના. ચેના આવશે આમાં હગો, ચેના આવશે?
અલ્યા હગો તો મળીએ ચડે એવું લાગે. હે
અરે હું વાત કરું યાર, પેલા કેમના બાઇક લઈને ગયા યાર.
તમે હગા મેં નતું કીધું આજ કો તો બાઈક નહીં કો તો એ નહીં.
ઓવા આમાં યાર હગા હે મારે.
અરે મુખી મને તો કેવું ઠોક્યું, મને તો હાથ ફ્રેક્ચર કરી નાખ્યો કોનથી.
આ ચમ હાથ પકડીને ઉભો રહ્યા લેવા કોને ના હોય ચોકણ.
મને તો કેવું ભટકાઈ, હું તો ઉલડી વારમાં પડ્યો હતો
અરે આ મારું બાઇક
જો હગા હું નતો કહેતો, હું નતો કહેતો
અને બાઈકે ભાગી ગયું.
એ હગા કોક કરો ને યાર, મારું બાઇક નું કોક કરી આલો યાર.
અમે એને ફોન એ ડોકલો નહીં રાખતો છે જ મારે ફોન કરો, કોન્ટેક્ટ છે જ કરવો એને.
હું કશું મારું બાઇક.
પણ તમે મૂર્ખા જેવા હો મહેમાન, અહીંના આખા ગામમાં કોઈ સાયકલ નહીં હાલતું, તમે બાઈક આવીને બેઠા બુડો.
અરે યાર આમાં હગા તમારે વાત સાચી છે મહેમાન. આમાં તમે મારા ઘરે મહેમાન ગતિ આવ્યો હોય અને હું બાઇક માગું તમે હાલવાના કે નહીં હાલવાના?
પણ તમે તમારા હગાને ઓળખતા નહીં કમાર હગો ચેટલામાં હો.
એટલે મને ખબર હે પણ મને આમાં ઘયડા ત્યાં સુધરાયા છે યાર.
પણ મહેમાન તમારે જોઈ વિચારીને બાઈક આલવું હતું ને, પેલા હગાન તો જોવા હતા તમારે.
હા જા પેલા પશાભાઈ ડોક્ટર હો, જા બતાવતા જા જા પાઠો પાઠો બતાવતા આવજે હો. બેહો બેહો આવશે, બેહો બેહો ગોમ મિલીને તો જવાનો.
હું બિહાર એક તો માગીને બાઇક લાવ્યો યાર.
બેહો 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 આવશે. ગોમ મિલીને તો જા, એનું ઘર નહીં, ઘરે તો આવશે ને.
અડધા કલાકનું કીધું તું કઈ લાવ્યો હો અને અત્યારે મારા પૂણો કલાક થયો યાર.
લે આવ્યો જો, આવ્યો ને.
અરે મારું બાઇક તો હગા, મારું બાઇક, મારું બાઇક તો હા.
અચ્છા બાઈક તો ચો જો કોઈ બાઈ પેલા ફોર્મમાં હતા, મને પાડું તો મુખીને પાડું પાડું કરતા હતા તમે. ચો જ્યું ભાઈ
જીવ જીવ ભાઈ, જીવ.
અલે
જો મને તો કહેતો.
મારું બાઈક લાવો, મારું બાઈક.
જીવ એ તો જીવ.
અલે મારું બાઈક લઈ આલો યાર. હા, મારે પ્લસ શિવભાઈના ફોન આવે, હું કહું એમને, હું જવાબ આલું?
ઉપાડો ઉપાડો ફોન ઉપાડો.
તમે બોલતા નહીં હો કશું, કહેતા નહીં. બાઈક નું તો મહેરબાની કરીને કશું ના બોલતા.
ના ના નહીં બોલીએ.
હાલો, હા, આમાં નેકળે તૈયારીમાં છું. આ રોટલા બનાવી દીધા પણ હું તો નહીં ખાવા રહેતો. આ ચા પાણી થઈ ગયા, હું હમણાં નીકળી જ જાઉં હાલ જ. ના ના, બાઈક તો આપણે તમારા વાડામાં આવી જા. હા હા હા, મેકી જો મેકી જો હો, હાલ જ પોકી જ જાય હમણાં. પાંચ દસ મિનિટ થાય, આપણો રસ્તો તો આખું હોય. હા હા, એ હા.
એટલે કોનથી મૂર્ખા, તને ખબર નહીં પડતી લે કે હગાનું બાઈક કોકનું માગીને લઈને આયા હા અને તમે લઈને નીકળી જાઓ? હે, શરમ આવી જવો તમને શરમ. આમાં આ ફોમલિયા ધણીને શું જવાબ આવશે આ?
જીવ એ તો જીવ. જીવ ભાઈ.
આ જવાબદારી તારી બને લાવવાની.
અને ચોકન
ચોજી બાઈક
શું કહું યાર તમને, બાઈક લઈને ત્યાં ત્યાં કેવા ખબર એન્ટ્રી છે ગોમાં મારે. પેલો દેવો હતો, દેવો એક એના તો હાથ હાથ તો કાઢી નાખ્યો હું એ.
એ જો પેલા ડોક્ટર જોડે.
પછી પેલો ગફુર મળે ને, ગફુર, ગફુરને તો બે વરગાડી.
આ જો, આ તમારો હગો જો
અલે આમાં હજુ હજુ નહીં સુધર્યા તમે, હજુ સુધર્યા નહીં.
જો હજુ જો હજુ જો હોબળો જો.
બાઈક બાઇકમાં એન્ટ્રી એવી પડતી હતી ખતરનાક મારી તો.
આમાં મારા દેવાય નહીં ને કોને વસૂલી નાખું બોલો.
અને મારે હગો થાય યાર, શું કહું? હજુ આ તો ખૈડા થઈ હૈડા થતા જાય.
આમાં બાઈક ચો જીવ કને પડાયું, ચો ભાજી તૂટી ગયું એ તો પૂછો.
એ આપણે નહીં, તમે પૂછી લે ને.
લે કોણથી બાઈક વાળી બાઈક.
જીવ.
આ હગા કેટલા હેરાન થાય બતાય તો જી બાઈક.
પેલો લવિંગ નહીં, લવિંગ, એના તો તણી કરવા જતો.
હા,
પેલાનો પેલો ચેતાનો બદલો લેવા જતો પેલો લેબડા વચ્ચે.
એટલે આ મૂર્ખા કોકનું સાધન પાણી કોકના ઘેર જવાય? એ લવિંગ ચેવો હતો, ઓળખી લવિંગ ને?
એટલે હું હું કહું બાઇક લઈને ગયો એટલે કે ચેલો પાવરમાં આવ્યો છે, બીવી જા. પણ પથરી જોયે હંગાત હતો એટલે ગોથી નકર એકલો હોય ને તો પાડી નાખો જ નહીં કર.
એ મારી મારી તોડી નાખે ને તને
મારો તો નહીં, એટલે એકલો હોય ને તો પાડી નાખો તો એક નહીં કરીને.
તાણ. હગા બાઈક તો લેવા જવું પડશે.
મારું બાઈક નભો,
હેડ હેડ ઓ મેટ આગળ થા.
તમે જતા હું બેહો એક
બતાવી નાખીએ.
મારું બાઈક સાચું હોય ને.
મહેમાન આ એ બાઈક હતું?
આજે જ બાઈક, આજે જ બાઈક, આજે જ બાઈક.
હા, આ તમે લાયા હતા એ? જોઈ લે જોઈ લે, તપાસ કરી લે તો કશી થયું નહીં બાઈકનું.
અરે આ હું માગીને લાવ્યો હગા યાર.
વાતો મારતા હોય એક.
અરે મૂર્ખા, હજુ તો હા ખા.
તમે હગા થાવ, મારે શું કેવું અમને?
એ લવિંગભાઈ, શું કરો લે, આ હોઈ ગયા હું? આવ આ આ આવું પડ્યું અડધી રાતે યાર તમારે તો.
મુખી તમે કેમ હતા?
આ બાઈક દખી, આ હગાના બાઈક દખી મારે આવું પડ્યું અડધી રાતે.
અરે એ
બોલો,
નાનું ઉપરાણું લઈને આયા
ઉપરાણું નહીં, આ હગો બાઈક લઈને આવ્યો હો બિચારા કોકનું.
મહેમાન આવો.
તમે તો બાઈક કાલ દીધું તું.
આવો.
આખું જતે ના કમરા
જો
આઈને ડાયરેક્ટ પાવર કરવા માંડ્યું તું.
આમાં આ મૂર્ખો હ, તમે મૂર્ખા નહીં, બરોબર? આમાં ઓના જેવું ના થવા અમને ખબર કે કોકરી ગામમાં મેઠું કોઈ આલે અને હગાના બચારા ફોહલાઈ અને બાઈક લઈને જતા રહેતા એને શું કરો?
કોઈ સમજાવો કોક સમજાવો.
આમાં મારું મન રાખો ઓભરો. અને હગો બચારો બાઈક કોકનું માગીને લઈને આવ્યા હા, એને શું જવાબ ઘેર જઈને હાલે? હે, એટલે મારું મન રાખો ને ઓને જવા દો. આ તો સહજ એવો ઓય કોઈ બુદ્ધિ નહીં હોય ને.
કોનથી આ મુખી
આમાં સુધરી જા, સુધરી જા. ઘડીએ પડીએ મુખી બચાવવા ના આવે અને કોઈ કયા શરમમાં ના મુકાય, શરમમાં બચારા નાખે, બરોબર? આમાં આશ્ચર્ય ભૂલ કદી કરતો નહીં તું.
એ લવિંગભાઈ ચાવી આલી દો ને યાર, ભૂલ થઈ ગઈ.
અને મહેમાન તમને કહું કે આશ્ચર્ય હે ને હગો ઓળખવાનો, કોકનું પરાયું સાધન કઈ આના થાય, કોઈ મરી જાય તો જવાબદારી તમારી આવે. હાલો ચાવી હાલો.
લાવ.
કોનથી આ મુખીની શરમે આલો હો ચાવી.
માખો જા, માખો જા.
ના, હું ચાલવી લઉં.
મહેમાન તમે નીકળો, પેલા ફોન આવે તમારા હગાનો.
સાયકલ એને હાલતા આજ પછી કદી વાના.
કદી હમણાં ઘરે મહેમાન ગતિ એ ના આવો.
તમે નીકળો.
નવો ઘરું ને બી આવી જાઉં.
એ આવજો તમારી રીતે, તમે આવજો
બે તો કરું ને.
હગા આવજો હો હગા.
તમારી રીતે આવજો. અરે આ અરે બધું
તું આખો જા ને હગા નીકળવા દે.
અરે બધું ભાજી નાખ્યું છે અમને.
એ તો કરાવી દેજો રિપેરિંગ સવારે સર્વિસમાં જઈને.
અરે આ
હા આમ ટાયર ઓમ થઈ ગયું તું એવું બાઈક વાળી તું પાહું.
અલે આ ઉતર ને, અલે આ ઉતર ને હમણાં થાપાય હમણાં.
અરે ઉતરો ને હગા, ઉતરો ને યાર,
તો હી હગા મળ્યા તમને આવા.
જવા દો હગા. હગા તમે નીકળવાનું કરજો, તમે નીકળવાનું કરો.
આવજો.
હલો
અને કચરી લેતા આવજો. હા, પછી આવો તો કચરી લેતા આવજો, કચરીઓ તો બોલતા એ નહીં યાર તો હગા.
એ આવજો. આજ ચીડી આવી ભૂલ કરતો નહીં, બરોબર? ઘડીએ પડીએ મુખી હવે નવરા નહીં હોતા તારા માટે. આખા ગામમાં કેટલું ક્લિયર કરવાનું હોય મારે, અને તમારા નામની હોળી હોય અડધી રાતે, અડધી રાતે આ ઊંઘમાં જાગીને આવવું પડે અમારે.
ભૂલ થઈ ગઈ મુખી, ભૂલ થઈ,
અમારે અત્યારે ભૂલ નહીં થાય તો જ આ વાતની મજા આવશે. ખાઈ પીને મજા કરો. જો હો હો ના કહેજે તને.
ભૂલ થઈ જાય.
વાહ મેહોણા વાળા. વન સાઈડ.